ભોજનમાં આ પત્તા સુગંધ સાથે વધારશે સ્વાદ, નહીં થાય ગેસની સમસ્યા. લોકો ઘરમાં રસોઈ બનાવતી વખતે ઘણા મસાલાઓનો ઉપયોગ કરે છે, જે ખોરાકને અદ્ભુત બનાવે છે. આ મસાલામાં એક પાનનો પણ ઉપયોગ કરવામાં આવે છે, જે સ્વાસ્થ્ય માટે કોઈ દવાથી ઓછું નથી. ભોજનનો સ્વાદ વધારવા માટે વિવિધ પ્રકારના મસાલાનો ઉપયોગ કરવામાં આવે છે. આમાંથી એક તમાલપત્ર છે, જે ઘરના રસોડામાં આવશ્યકપણે જોવા મળે છે. શાકનો સ્વાદ વધારવા ઉપરાંત તેમાં અનેક ઔષધીય ગુણો પણ જોવા મળે છે. તેનો સ્વાદ અને સુગંધને લીધે તમાલપત્રનો ઉપયોગ ખોરાકનો સ્વાદ વધારવા માટે રસોઈમાં થાય છે. ઔષધીય ગુણોથી ભરપૂર હોવાને કારણે તમાલપત્ર કોઈ દવાથી ઓછું નથી. આ મસાલો ઝાડના પાન જેવો દેખાય છે, જેનો ઉપયોગ આયુર્વેદિક મસાલા તરીકે થાય છે. તમાલપત્ર એન્ટીઓક્સિડન્ટ્સ અને વિટામિન સીથી ભરપૂર હોય છે. આ છોડને રોપવા માટે ઓછી જાળવણી અને ઓછી મહેનતની જરૂર પડે છે. તમાલપત્ર પાચન તંત્રને મજબૂત બનાવે છે. તેનું સેવન કરવાથી ગેસ, અપચો અને એસિડિટી જેવી પેટની સમસ્યાઓમાં રાહત મળે છે. આ ઉપરાંત તમાલપત્રમાં હાજર એન્ટીઓક્સિડન્ટ શરીરમાં મુક્ત રેડિકલને ઘટાડીને કોષોને નુકસાનથી બચાવે છે અને વૃદ્ધત્વની અસરોને ઘટાડે છે. તમાલપત્રમાં એન્ટી હાઇપરગ્લાયકેમિક ગુણો હોય છે, જે શરીરમાં બ્લડ શુગરના સ્તરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. તમાલપત્રનો ઉકાળો અથવા તેનું તેલ શરદી અને ઉધરસ જેવી સમસ્યાઓમાં ફાયદાકારક છે. તે શ્વસન તંત્રને સાફ કરે છે અને અવરોધિત નાક ખોલવામાં પણ મદદરૂપ થાય છે. તમાલપત્ર સરળતાથી કુંડા અને માટી એમ બંનેમાં વાવેતર કરી શકાય છે. તમાલપત્રના છોડને રોપવા માટે વધુ પ્રયત્નો અને જાળવણીની જરૂર નથી. સૌપ્રથમ તમાલપત્રના બીજને પાણીમાં પલાળી રાખો, પછી ફળદ્રુપ જમીન તૈયાર કરો અને તેનું વાવેતર કરી દો અને અંકુરિત છોડને સંદિગ્ધ વસ્તુથી ઢાંકી દો. તેની સારી કાળજી લેવાથી તંદુરસ્ત છોડ મેળવી શકાય છે.
તમાલપત્રનો છોડ નર્સરીમાંથી પણ મેળવી શકાય છે અને તેના માટે એક વાસણમાં ફળદ્રુપ જમીન તૈયાર કરો અને પછી નર્સરીમાંથી લાવેલા છોડને ફળદ્રુપ જમીનમાં વાવ્યા પછી પૂરતા પ્રમાણમાં પાણી આપતા રહો. તમાલપત્રના છોડને એવી જગ્યાએ રાખો જ્યાં ફિલ્ટર કરેલો છાંયો હોય. આવી સ્થિતિમાં આ છોડ ઝડપથી વધવા લાગે છે. મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને પણ ઉપયોગી થાય. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી ઉપયોગી માહિતી દરેક લોકો સુધી પહોંચી શકે. અને હા મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો, વિડીયો રિલેટેડ કંઈ સજેશન હોય તો એ પણ તમે કમેન્ટ કરીને જણાવી શકો છો. વિડીયો જોવા માટે ધન્યવાદ.